નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે કચ્છની ધરતીનો એવો ખુખાર માણસ જેનું નામ સાંભળતા ધરતી ધ્રુસ્તી અને આજુબાજુના લોકોમાં ફફડાટ જોવા મળતો એવા વ્યક્તિની આજે આપણે વાત કરવાના છીએ કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજા પાપ તારું પ્રકાશ પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે તારી બેડલીને બુડવા નહીં દઉં જાડેજા રે એમ તોરલ કહેશે જી જેસલ જાડેજાની આખા કચ્છમાં હાક હતી લોકો તેના નામથી થરથર કાપતા હતા કહેવાતું કે કચ્છની ધરતીનો કાળુળો નાગ એટલે જેસલ જાડેજા પણ એકવાર ભાભીના કડવા વેણે આ જાડેજાને અભિમાનને તહસ નહેસ કરી દીધો જાડેજાને ભાભીએ કહેલા કરવા વેણ યાદ આવી રહ્યા ગયા અને જે કહ્યું એ કરી બતાવવા માટે નીકળી પડ્યું અડધી રાત વીતી ગઈ હતી ચારે તરફ સોપો પડી ગયો હતો છતાં સૌરાષ્ટ્રના સંત સાશિયા કાઠીને ત્યાં પાટની વિધિ પ્રસંગે ભજન મંડળી જામેલી હતી અને જરાય મંદ પડી ન હતી મંજીરા વાગતા હતા એક પછી બીજું ભજન ચાલુ જ રહેતું હતું સાસતીયા કાઠી જાગીરદાર હતું અને તેની પાસે તોરી નામની એક પાણીદાર ઘોડી હતી તોરી ઘોડીની પ્રખ્યાતિની વાતો કચ્છના બહાદુર બહારવટીયા જેસલ જાડેજાને કાને આવી જેસલે આ જાતવંત ઘોડીને કોઈ પણ રીતે પ્રાપ્ત કરી લેવાનો નિશ્ચય કર્યો એટલા માટે જ લાગ જોઈને જેસલ જાડેજા સૌ ભજનમાં વ્યસ્ત હોય ત્યારે નજર ચૂકવીને તોરી ઘોડી ઉઠાવી જવા અહીં સાસતિયા કાઠીના ઠેકાણે આવી પહોંચ્યો હતો આવતા વેત જ જેસલ કાઠીરાજની ઘોડારમાં પેસી ગયો પાણીદાર તોરી ઘોડી જેસલને જોતા જ ચમકી અને ઉછળતી કૂદતી લોખંડનો ખીલો જમીનમાંથી ઉખેડીને બહાર નીકળી ગઈ ઘોડીને ભડકેલી જોઈને તેના રખેવાળાએ ઘોડીને પકડી પટાવી અને પંપાળીને તેને ફરી બાંધી દેવાની કોશિશ કરી ઘોડીના રખેવાળને ઘોડી સાથે જોઈને ઘોડી લૂંટવા આવેલો જેસલ જાડેજા ઘાસના ઢગલા નીચે છુપાઈ ગયો રખેવાળે ઘોડીના ખીલાને ફરીથી જમીનમાં ખોપી દીધો પરંતુ બન્યું એવું કે એ ખીલો ઘાસની અંદર પડી રહેલા જેસલ જાડેજાની હથિયાળીની આરપાર થઈને જમીનમાં અહીં પેસી ગયો તોરી ઘોડી લેવા આવેલા બહારવટીયા જેસલની હથિયાળી ખીલાથી વિંધાઈ ગઈ હતી અને પોતે પણ જમીન સાથે સખત રીતે જકડાઈ ગયો હતો આમ છતાં પોતે અહીં ચોરી કરવા આવ્યો હોવાથી તેના મોઢામાંથી એક શિસ્કારો સુદ્ધા ન નીકળ્યો અને મોંઘો જ પડ્યો રહ્યો આ તરફ પાઠ પૂજન પૂરું થતાં સંત મંડળીનો કોટવાળ હાથમાં પ્રસાદનો થાળ લઈ પ્રસાદ વહેંચવા નીકળ્યો પણ સૌને પ્રસાદ વહેંચાઈ જતાં એક જણનો પ્રસાદ વધ્યો કોના ભાગનો પ્રસાદ વધ્યો એની પછી તો શોધખોળ ચાલી એટલામાં ઘોડીએ ફરીથી નાચકૂચ શરૂ કરી દીધી ઘોડીના રખેવાળને થયું કે ઘોડારમાં નક્કી કોઈ નવો માણસ હોવો જોઈએ અંદર આવીને જોયું તો ખીલાથી વિંધાઈ ગયેલી હથેળીવાળા જેસલ જાડેજાને જોયો લોહી નીતરતા હાથ જોઈને રખેવાળાના મોઢામાંથી અરે રાટી નીકળી ગઈ જેસલ ખીલો હાથમાંથી કાઢવાનો પ્રયત્ન કરતો હતો એ જોઈને ઘોડીના રખેવાળાએ તેને મદદ કરી ખીલો કાઢ્યો અને કાઠીરાજ પાસે જઈ ગયો કાઠીરાજે હથેળી સોસરવો ખીલો જતો રહ્યો હોવા છતાં હુંકારો પણ ન કરવાની વીરતા બદલ જેસલ જાડેજાને બિરદાવ્યો અને નામઠામ પૂછ્યું જેસલ જાડેજાએ કહ્યું કે હું કચ્છનો બારવટીયો છું અને તમારી તોરીને લઈ જવા અહીં આવ્યો છું કાઠીરાજે કહ્યું કે તે એક તોરી રાણી માટે આટલી તકલીફ ઉઠાવી તો જા એ તારી એમ કહીને સાસતિયા કાઠીએ પોતાની તોરલને અર્પણ કરી દીધી જેસલે કાઠીરાજની ગેરસમજ દૂર કરતાં કહ્યું કે હું તો તમારી તોરી ઘોડીની વાત કરતો હતો એટલે સાસતિયા કાઠીએ કહ્યું કે એમ તો ઘોડી પણ તમારી ખુશીથી લઈ જાઓ જેસલ જાડેજાને આમ એક જ રાતમાં તોરી ઘોડી અને તોરલ રાણી મળી ગઈ તોરલને સાથે લઈને જેસલ કચ્છ તરફ ચાલ્યો સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયા માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ વહાણમાં બેઠા બરાબર મધદરિયે એકાએક વાદળા ચડી આવ્યા ભયંકર સુસવાટા સાથે પવન ફૂંકાવા માંડ્યો દરિયામાં તોફાન આવ્યું ડુંગર જેવા મોજા ઉછળવા લાગ્યા વહાણ ડોલમ ડોલ થવા લાગ્યું અચાનક પલટાયેલો માહોલ જોઈને જેસલને લાગ્યું કે વહાણ હમણાં ડૂબી જશે અનેક મર્દોનું મર્દન કરનાર જેસલ આજે કાયરની માફક કાંપવા લાગ્યો સામે તોરલ શાંત મૂર્તિ સમી બેઠી હતી એના મુખ પર કોઈ ભય ન હતો પણ શાંત તેજસ્વીતા હતી જેસલને આ જોઈને લાગ્યું કે મોતથી ન ગભરાતી આ નારી સિદ્ધિશાળી સતી છે એનામાં જેસલને દેવી શક્તિ દેખાવા લાગી જેસલનું સઘળું અભિમાન ઓગળી ગયું અને તે સતીના ચરણોમાં ઢળી પડ્યું તેણે આ ઝંઝાવાતમાંથી બચવા માટે તોરલને વિનંતી કરવા માંડી તોરલે જેસલને પોતે કરેલા પાપો જાહેર કરવાનું કીધું ગરીબ ગાયની માફક જેસલ પોતાના પાપોનું પ્રકાશન કરવા લાગ્યું એના અંતરની નિર્દયતા નષ્ટ થઈ ગઈ અભિમાન ઓગળી ગયું અને બીજી તરફ સમુદ્રનું તોફાન શાંત થઈ ગયું થોડા જ સમયમાં બહાર જેસલના જીવનમાં ધરમૂળનો પલટો આવી ગયો અને તેનો હૃદય પલટો થઈ ગયો જેસલને જ્યારે દરિયામાં મોત દેખાયું ત્યારે તેનું બધું અભિમાન ઓગળી ગયું મોતથી તે પારેવાની માફક ડરવા લાગ્યો અને તેની શૂરવીરતા પણ નાની પડવા લાગી આ પછી તેને જે ફિલોસોફી લાધી એ જેસલ તોરલની કથાનો નિચોડ છે જે આપણે લઈ શકીએ છીએ આપણી જિંદગી ઉજાળવા માટે આજથી પાંચસો વર્ષ પહેલાં કચ્છ કાઠિયાવાડમાં જેસલ જાડેજાની હાંક વાગતી જેસલ દેદા વંશનો ભયંકર બહાર વટ્યો હતો કચ્છ અંજારનું એનું નિવાસસ્થાન હતું અંજાર બહારના આંબલીઓના કિલ્લા જેવા ઝુંડથી એનું રક્ષણ થતું હતું જેસલ રાવ ચાંદાજીનો કુંવર હતો અને અંજાર તાલુકાનું કીડાણું ગામ એને ગરાસમાં મળ્યું હતું પણ ગરાસના હિસ્સામાં વાંધો પડતા એ બહારવટે ચડ્યો હતો જેસલ બહારવટીઓ સતી તોરલના સંગાતથી આગળ જતા જેસલ પીરના નામે પ્રખ્યાત થયો એ સમયે હાલનું અંજાર સાત જુદા જુદા વાંસમાં વહેંચાયેલું હતું સાતે વાંસ એ સમયે અજાડના વાંસ તરીકે ઓળખાતા અંજારમાં હાલ સોરઠિયા વાસના નામે ઓળખાતું ફળ્યું એ જૂના વખતનો મુખ્ય વાસ હતો એનું તોરણ વિક્રમ સંવંત એકસો છ માં કાઠી લોકોએ બાંધ્યું હતું એ વાસનો જાપો હાલ અંજારની બજારમાં મોહનરાયજીનું મંદિર છે ત્યાં હતું અંજારની બહાર ઉત્તર તરફ આવેલા આંબલીઓના ઝુંડ એ વખતે અતિ ભયંકર અને એવા ખીચો ખીચ હતા કે તેની અંદર સૂર્યનારાયણના કિરણો પણ ભાગ્યે જ પ્રવેશી શકતા આ અતિ ગીચ વનનું નામ કજલી વન રાખવામાં આવ્યું હતું જેસલ જાડેજા આ વનમાં વસતો હતો ચારે તરફ એના નામની ધાક પડતી મારફાડ અને લૂંટફાટ એનો ધંધો હતો એણે એટલા પાપ કર્યા હતા કે જેનો કોઈ પાર ન હતો પરંતુ ઉપરના દરિયાના બનાવ પછી જેસલ સુધરી ગયો હતો અને ભક્તિમાં સમય ગુજારવા લાગ્યો હતો એક વખત જેસલની ગેરહાજરીમાં એમને ત્યાં એક સંત મંડળે આવી ઘરમાં સંતોના સ્વાગત માટે પૂરતી સામગ્રી ન હોવાથી મૂંઝાયેલા સતી તોરલ સધીર નામના મોદી વેપારીની દુકાને ગયા વેપારીની ધાન જ બગડી અને તોરલ પાસે પ્રેમની યાચના કરી તોરલે માગણીનો સ્વીકાર કર્યો અને રાત્રે આવવાનું વચન આપી જોઈતી ચીજ વસ્તુઓ લઈ લીધી સંત મંડળીનો ઉચિત સત્કાર કર્યો રાત પડતા ધોધમાર વરસાદ શરૂ થયો સતી તોરલ વરસતા વરસાદે વચન પાલન કરવા સધીરને ત્યાં પહોંચી સધીરે જોયું કે સતી તોરલના કપડાં પર પાણીનું એક બુંદ સુધા ન હતું આ ચમત્કાર જોઈને તેની શાન ઠેકાણે આવી અને સતીના પગે પડી ગયો પચ્ચાતાપ કરતો એ વાણીઓ સતીનો પરમ ભક્ત બની ગયો એ સમયે કચ્છમાં જેમ જેસલ અને તોરલ પવિત્ર વ્યક્તિ તરીકે જાણીતા હતા એમ મેવાડમાં રાવળ માલદેવ અને રાણી રૂપાંદેની ગણના થતી હતી એકબીજાના દર્શન માટે આ બે જોડા તલસતા હોવાથી જેસલ જાડેજાએ રાવળ માલદેવ અને રાણી રૂપાંદેને કચ્છ આવવાનું નિમંત્રણ આપ્યું હતું આથી એ બંને અંજાર આવવા નીકળી ગયા હતા પરંતુ તેઓ અંજાર પહોંચે એના આગલે દિવસે જેસલે સમાધિ લઈ લીધી હતી રાવળ માલદેવ અને રૂપા રાણીને આવેલા જોઈને તોરલે જેસલને જગાડવા એક તારો હાથમાં લીધો લોકકથા કહે છે કે પછી જેસલ ત્રણ દિવસની સમાધિમાંથી જાગ્યા અને સૌને મળ્યા તોરણો બંધાયા લગ્ન મંડપ રચાયો જેસલ તોરલ મૃત્યુને માંડવે ચોરી ફેરા ફર્યા એકબીજાની સોડમાં બે સમાધિઓ તૈયાર કરાવીને ધરતીની ગોદમાં સમાઈ ગયા કચ્છમાં કહેવાય છે કે આ બે સમાધિઓ દરેક વર્ષે જરા જરા હટતી એકબીજાની નજીક આવતી જાય છે જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર એવી લોક કહેવત અનુસાર આ સમાધિઓ એકબીજાથી તદ્દન નજીક આવશે ત્યારે પ્રલય જેવો કોઈ બનાવ બનશે